હેલો ફ્રેન્ડ્સ, તો અમારી ચેનલમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ અમે. તો આજે અમે જઈ રહ્યા છીએ મિટિંગમાં, કારણ કે દોસ્તનો ફોન આવ્યો હતો એ કે મિટિંગ રાખેલી છે આવી રીતના, તો આવો એ કે. અને અમે દોસ્તના ઘરે જઈએ છીએ કે તમે બધા મિટિંગમાં જાઓ, હું કે હમણાં આવું કે વાડીએ જાતો આવું કે પછી આવું કે. કાંઈ નહીં, વાંધો નહીં કે અમે તો પાછા નીકળી ગયા મિટિંગ તરફ. હું ને કાકાભાઈ બાઇક લઈને નીકળી ગયા મિટિંગમાં. રસ્તામાં રસ્તામાં જતા જોઈ લ્યો અમારા ગામનો રસ્તા આવા છે, બહુ કાંઈ ખાસ છે નહીં. નીકળી ગયા મિટિંગમાં. તમે જાણતા હશો કે ઓલા બંગલાવાળા મેલડીમાં તે અમારે ત્યાં જ અમારી મિટિંગ હતી રાખેલી છે. રસ્તે હાલતા થઈ ગયા છે. તો જો તમે ફરતી બાજુ લોકેશન કઈ રીતનું છે. અમે નીકળી ગયા ફાઇનલી મિટિંગમાં. કાકા મૂકી દીધી પારો તાણીને બાઇક જઈ રહ્યા છીએ. તમને અહીંયાથી બંગલો દેખાતો હશે, ન દેખાતો હોય તો હમણાં દેખાડું, બીજું શું હોય. અહીંયા કારણે ચબૂતરાનું કામ ચાલુ છે. બંગલે મેલડીમાં ને ત્યાં ચબૂતરો બનાવી રહ્યા છીએ હમણાં. ગાડીઓને બાડીઓને જમાવટ છે. મિટિંગ રાખેલી છે ખેતી ઉદ્યોગીની માટે. તો ગાઈસ, આજે તમને દેખાડવાના છે અમે મિટિંગમાં અને બંગલાવાળા મેલડીમાં. તમે જાણતા હશો, ન આવ્યા હોય તો એકવાર બંગલાવાળા મેલડીમાંની મુલાકાતે આવો. ત્યાં ખૂબ જ સારું લોકેશન અને બંગલાવાળા મેલડીમાં ધારિયા કામ કરે છે આપના. અહીંયા કણે મિટિંગ રાખેલી છે. મંડપ બંડપ, સ્પીકર બીકર તેમજ ખુરશીઓ અને કામ બધું ચાલુ છે. હવે મિટિંગ થોડાક સમયમાં સ્ટાર્ટ ચાલુ થવાની છે. તો આપણે બધા બેસીને જાણશું કે ખેડૂત વિશે શું કે વર્કશોપ છે તેના વિશે કહે છે. બેસી જાઓ, બેસી જાઓ એમ કહે છે. તો આપણે જાણીશું કે મિટિંગમાં શું કહે છે તેઓ બધા, તે જાણશું આપણે. અમે તો બધા આને બેસવાની તૈયારી કરતા હતા અને ફાઇનલી અમે બધા બેસી ગયા છીએ. ભાઈબંધ બધા આવ્યા હતા, બેસી ગયા મિટિંગમાં. જાણ
માં આઈએનજીજી 108માં પીયુ મેનેજર તરીકે સાદિકભાઈ ફરજ બજાવે છે. તો હું સાદિકભાઈને વિનંતી કરીશ કે સંસ્થા વિશે બે શબ્દ કહેશે.
બધાને નમસ્કાર. હવે જે આપણે આમ તો બધા જાણીતા અલગ અલગ ગામમાંથી ખેડૂતો આવેલા છે, એટલે મોટા ભાગે બધી મિટિંગ હોય કે હમણાં એક્સપોઝર આપણે ગોઠવેલી ખેડૂતોને કચ્છ બાજુ લઈ ગયા, એટલે આમાં ઘણા ખેડૂતોને હું ઓળખું છું અને બધા આમ તો મોટા ભાગે ખેડૂતો જે છે, આપણે મિટિંગ હોય, ગામવાળી મિટિંગ, એમાં બધા આવતા હોય એટલે ઓળખે જ છે આગા ખાન સંસ્થા કેવી કેવી કામગીરી કરે. તો આગા ખાન જે સંસ્થા છે એ ભારતની અંદર 35એક વર્ષથી આ કામગીરી કરે છે અને એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે, એટલે 30થી 32 દેશની અંદર સંસ્થા કામગીરી કરે છે. તો જે સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ જોઈએ તો જે ગ્રામ્ય વિસ્તારમાં જે કાંઈ વસ્તી છે એ લોકોનું જે જીવન ધોરણ છે એ કઈ રીતે ઊંચું આવે, જે મહિલાની અંદર મહિલા જે છે તો એ લોકો પોતે કઈ રીતનું જે કામગીરી કરે અને પોતે પોતાની જે કંઈ નામના છે એ કઈ રીતની મેળવે અને સ્ત્રી પુરુષની જે વચ્ચે અસમાનતા હોય એ દૂર થાય અને જે ગરીબ જે સમુદાય છે એ લોકો આજીવિકા વધારેમાં વધારે મેળવીને આગળ વધે, તો આના ઉપર સંસ્થા કામગીરી કરે છે. તો ભારતની અંદર આપણે જોઈએ ને તો ભારતની અંદર 4 રાજ્યમાં અત્યારે સંસ્થા કામ કરે છે.
જોયું ને મિત્રો, કેવી સરસ મજાની વાતો કરી રહ્યા છે. અહીંયા ઘણા બધા દોસ્તો બધા વાતો કરી રહ્યા છે, તમે જોવો છો એકાબીજા.
આપણે અત્યારે ખેડૂત કોણ ગણાય? એ તો બરાબર છે, પણ મોટા ભાગે આપણે ખાતેદારની લેવલે જોવા જાય ને તો અત્યારે તો આપણા વિસ્તારમાં એટલે બધે ટૂંકમાં આખા ભારતમાં જોઈએ તો ખાતેદાર તો બહેનો ન હોય, પણ ટૂંકમાં એક ખેડૂત એટલે બધી નિર્ણય લઈ શકતા હોવા જોઈએ એમ કે કયા પાક વાવો, કયા સમય. હજુ વખતે 20 વીઘા જમીન છે તો આ 10 વીઘા.
નમસ્કાર, રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે આગા ખાન સંસ્થા દ્વારા આ સરસ મજાનો કાર્યક્રમ ભાઈઓ માટે સાથે સાથે બહેનો માટે કર્યો છે. એટલે કૃષિની અંદર, પશુપાલનની અંદર અને આપણે જે પણ ખેતી કાર્ય કરીએ એની અંદર ભાઈઓ તો હંમેશા છે, પણ હવે બહેનોને પણ એની સમોવડી સમકક્ષ કરીને ખેતી કામ કરવાનું.
ગાઈસ, અમારે તો કાર્યક્રમ અધૂરો જ મૂકવો પડ્યો, કારણ કે અમારે ભાઈબંધના ગામમાં લગ્ન આવ્યા હતા અને એનો ફોન આવી ગયો કે હાલો, કે જમવાનું ચાલુ થઈ ગયું છે, તો અમે નીકળી ગયા પાછા. તો ગાઈસ, આવા નવા વિલોગ અમારી આઈડીમાં આવતા જ રહેશે, તો અમારી આઈડીને લાઈક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. બાય.